વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ફરી એક નાનકડા જોડકણા સાથે આપની સામે પ્રસ્તુત થાઉં છું. આ દેહ તારો નટખટ રે, આ દેહ તારો નટખટ રે, ખરેખરો હું ઘટ ઘટ રે, ખરેખરો હું ઘટ ઘટ રે, આ દેહ તારો નટખટ રે, આ દેહ તારો નટખટ રે, ખરેખરો હું ઘટ ઘટ રે, ખરેખરો હું ઘટ ઘટ રે. આ નટખટ દેહ છે. મન, બુદ્ધિ અને વિચારો, ઇન્દ્રિયોના આવેગો, એમાં જ આપણે લગભગ આખું જીવન પરોવાયેલા રહીએ છીએ. જ્યારે નિર્વિચાર અવસ્થા જેમાં આપણને પ્રાપ્ત થાય, એ અવસ્થા જેને બોધ અવસ્થા કહેવાય અથવા નિજાનંદ કહેવાય અથવા આત્મભાવમાં હોવું કહેવાય, એવું પણ શક્ય છે. કારણ કે એ જે ખરેખર હું એટલે કે આત્મા, એ આપણા ઘટ ઘટમાં છે, પણ આપણે એનો જાણી જ નથી શકતા, આપણને એનો બોધ હોતો નથી. આપણે સામાન્ય રીતે નિંદરમાં જ જીવ્યા કરીએ છીએ, નિંદરમાં જ ચાલીએ છીએ, હરીએ છીએ, ફરીએ છીએ, બોલીએ છીએ. તો ખરેખર હું છે એ આત્મા સ્વરૂપ છે. આ દેહ તારો નટખટ રે, ખરેખરો હું ઘટ ઘટ રે, આ મન બુદ્ધિ, આ મન બુદ્ધિ બહુ શાખાળી, આ મન બુદ્ધિ બહુ શાખાળી, જીવન રાખે ચટપટ રે, જીવન રાખે ચટપટ રે. ગીતામાં પણ કહ્યું છે કે યોગીની બુદ્ધિ એક શાખાળી હોય છે અને સામાન્ય માણસની બુદ્ધિ બહુ શાખાળી હોય છે. એટલે સતત મશીનવત જીવનમાં વિચારશીલતા સિવાય બીજી કોઈ અવસ્થા સંભવ નથી, સિવાય કે તમે જ્યારે ગાઢ નિંદરમાં હો ત્યારે.
મોહ મમત ઈચ્છા અપેક્ષા, મોહ મમત ઈચ્છા અપેક્ષા, જન્મો જન્મની કટકટ રે, જન્મો જન્મની કટકટ રે. મોહ મમત ઈચ્છા અપેક્ષા, મોહ મમત ઈચ્છા અપેક્ષા, આ જન્મો જન્મની કટકટ રે. મોક્ષ પામવું અથવા તો ઈશ્વરને પામી જવું, ખરેખર હું પામી જાઓ, એટલે કે જીવતા જીવ બધી ઈચ્છાઓ મરી જવી. સ્વામી રામસુખદાસજીએ એમની ગીતામાં લખ્યું છે કે જ્યાં માણસને વધારે જીવવાની ઈચ્છા મરી જાય, કંઈ મેળવવાની લાલસા ઓછી થઈ જાય અને ઈચ્છા અપેક્ષાથી સદંતર પર થઈ જાય, તો એ જીવતા જીવ મોક્ષ જ છે. ઈચ્છા અપેક્ષાનો ક્ષય થવો એ જ મોક્ષ છે. સત્ય સત્વ છે સીધું સરળ, સત્ય સત્વ છે સીધું સરળ, આ વ્યક્તિત્વ ખટપટ રે. સત્વ સત્ય છે સીધું સરળ, આ વ્યક્તિત્વ ખટપટ રે. આ બધું જ આપણા વ્યક્તિત્વને કારણે નિર્માણ થયું છે. સમગ્ર જીવન, વિચારો, વ્યક્તિત્વ જે બંધાયું છે એમાં જ આપણું પસાર થઈ જાય છે. જ્યારે વિચારોની પર જે દુનિયા છે, નિર્વિચાર નિર્વિકાર અવસ્થા, જે ઈશ્વરીય અવસ્થા છે, જે આત્મ અવસ્થા છે, આત્મવત સર્વભૂતેષુ થવાની જે અવસ્થા છે, એ તો જ્યારે આપણું વ્યક્તિત્વ તૂટીને ચૂર ચૂર થઈ જાય અને આપણે સાવ ભાવ પ્રધાન એવા સંપૂર્ણ ભાવાવસ્થામાં, આત્મ અવસ્થામાં જીવીએ ત્યારે જ ખ્યાલ આવે કે નિજ અવસ્થા શું છે, બોધ શું છે, ઈશ્વર શું છે, પ્રેમ શું છે, સત્ય શું છે, આનંદ શું છે. આ બધું ત્યારે જ સમજાય છે. સંગે આવે છે આત્મસ્મરણ. એ જ વાત, આત્માનું સ્મરણ છે એ જ સાથે આવે છે, બીજું બધું દુનિયાવી અહીંયા પડ્યું રહે છે.
સંગે આવે છે આત્મસ્મરણ, રામ કૃષ્ણને રટ રટ રે, રામ કૃષ્ણને રટ રટ રે. સંગે આવે છે આત્મસ્મરણ, સંગે આવે છે આત્મસ્મરણ, રામ કૃષ્ણને રટ રટ રે, રામ કૃષ્ણને રટ રટ રે. આ દેહ તારો નટખટ રે, આ દેહ તારો નટખટ રે, ખરેખરો હું ઘટ ઘટ રે, ખરેખરો હું ઘટ ઘટ રે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.